નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે Hindustan agro seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તો આજે તારીખ છે દસ નવ બે હજાર ને ચોવીસ. આજે હું મગફળીના એક ફિલ્ડ વિઝિટમાં હતો, જેની અંદર વ્યવસ્થિત ટ્રીટમેન્ટ, વ્યવસ્થિત સારવાર કરેલી છે. તો એની હું તમને જે ફાયદા શું થાય છે તમને ચોક્કસથી વિડીયોની અંદર લાઈવ આપણે મગફળી ઉપાડીને બતાવશું. તમે જોઈ શકો છો આખો જે પ્લોટ છે એ કમ્પ્લીટ કાયદેસર એનો ગ્રોથ છે અને આની અંદર પાયા કાતરથી લગાડીને ઉપર છંટકાવ છે કે પછી આની રોકવાની કલ્ટાર દવા છે, તમામ પ્રકારની વ્યવસ્થિત ટોટલ આની અંદર પાંચ ડોઝ મારેલા છે. તો હું તમને આનો લાઈવ જે છે આ મગફળી છે મિત્રો, નવ નંબર મગફળી છે અને આના દિવસો થયા છે બોતેર દિવસની મગફળી થઈ છે મિત્રો. નવ નંબર છે એટલે હજી આને ઊભું રહેવાનો સમય, પાકવાનો સમય હજી મારા અંદાજથી એક મહિનો તો લાગશે જ કમસે કમ. આપણે જોઈ શકો છો કે આની અંદર જેનો રૂટ ડેવલપમેન્ટ છે એ પણ એકદમ પરફેક્ટ છે, વ્યવસ્થિત છે અને જેનું ફ્લાવરિંગ છે એ પણ કાયદેસર છે. આની અંદર તમામ પ્રકારની વ્યવસ્થિત રીતે ટ્રીટમેન્ટ કરી કરવામાં આવેલી છે. ગ્રોથ પણ કમ્પ્લીટ છે. બે વખત કલ્ટારનો છંટકાવ કરેલો છે. તો સમયસર સારી રીતે આપણે વ્યવસ્થાપન કરીએ તો ચોક્કસથી તમને ક્યાંય ને ક્યાંય પરિણામ સારા મળતા હોય છે. તમે આખા ઘેરાની અંદર જોઈ શકો, અત્યારે નથી આની અંદર ટીકા ઘેરું કે નથી કોઈ રાતડ, કોઈ પણ પ્રકારની સમસ્યા તમને આની અંદર જોવા મળતી નથી. ઘણા મિત્રોને આની અંદર સફેદ અને કાળી બંને ફૂગના એટકમાં જોવા મળે છે, તો આની અંદર અત્યારે કોઈ વસ્તુની તકલીફ જોવા મળતી નથી. તો મિત્રો, સમયસર આપણે કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે સમયસર યોગ્ય માવજત કરવાથી ક્યાંય ને ક્યાંય આપણને ઉત્પાદનમાં ચોક્કસથી વધારો જોવા મળતો હોય છે. તો અવનવા વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય જવાન, જય કિસાન.